નમસ્કાર. આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી આજે મહાકુંભમાં ત્રિવેણી સંગમમાં આસ્થાની ડૂબકી લગાવવા પ્રયાગરાજ પહોંચશે. રાજ્યની નવી રચાયેલી મહાનગરપાલિકાઓને વહીવટી ખર્ચ માટે 208 કરોડ રૂપિયાની ફાળવવાનો રાજ્ય સરકાર દ્વારા નિર્ણય. રાજ્ય કરવેરા વિભાગ દ્વારા 2 કરોડ 55 લાખ કરતાં વધુના બિનહિસાબી પાન મસાલા અને તમાકુના પાઉચ અમદાવાદમાંથી જપ્ત કરાયા. વાહનો ઉપર લગાવાયેલી સફેદ L.E.D.ને કારણે થતા અકસ્માતો નિવારવા માટે રાજકોટ પોલીસ દ્વારા વિશેષ ઝુંબેશ હાથ ધરાઈ. નેશનલ ગેમ્સમાં ટેકવન્ડોમાં ગુજરાતની ત્વિષા કાકડિયાને સુવર્ણ જ્યારે રોનક પ્રજાપતિએ બ્રોન્ઝ મેડલ જીત્યો. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પ્રયાગરાજમાં યોજાઈ રહેલા મહાકુંભમાં પવિત્ર સ્નાન માટે આજે જશે. શ્રી પટેલ આજે બપોરે 12:30 વાગે ત્રિવેણી સંગમમાં પવિત્ર સ્નાન કરશે. આ પૂર્વે તેઓ 9:30 વાગે પ્રયાગરાજમાં બડે હનુમાનજી મંદિરના દર્શન પૂજન કરશે. તેઓ રાજ્ય સરકારના પ્રવાસન વિભાગ દ્વારા પ્રયાગરાજમાં ઊભા કરવામાં આવેલા ગુજરાત પેવેલિયનની મુલાકાત લેશે અને સાંજે ગાંધીનગર પરત ફરશે. રાજ્યમાં નવી રચાયેલી મહાનગરપાલિકાઓને વહીવટી ખર્ચ માટે 208 કરોડ રૂપિયા સહિત અન્ય પાંચ મહાનગરપાલિકાઓ અને ચાર નગરપાલિકાઓને શહેરી જનસુખાકારીના કામો માટે 710 કરોડ રૂપિયા ફાળવવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અન્વયે આ રકમ ફાળવવાનો નિર્ણય કરાયો છે, જેમાં નવરચિત આણંદ મહાનગરપાલિકાને 45 કરોડ, મોરબીને 80 કરોડ, નડિયાદને 21.90 કરોડ, વાપીને 21.50 કરોડ, નવસારી અને ગાંધીધામ મહાનગરપાલિકા પ્રત્યેકને 20-20 કરોડ રૂપિયા મળશે, જેમાં વિવિધ પ્રજાલક્ષી સુખાકારી વધારવા માટે આ રકમનો ઉપયોગ કરાશે. અમદાવાદ ખાતે રક્ષાશક્તિ યુનિવર્સિટી, રગજી રોડ સેફ્ટી ઓથોરિટી અને એએમસીના સંયુક્ત ઉપક્રમે માર્ગ સલામતી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એએમસીના સ્કૂલ બોર્ડની શાળાના 2200થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ અંગે માર્ગ સલામતી કમિશનર એસ.એ. પટેલે વધુ માહિતી આપી.
જાગૃતિ ઊભી થાય કે રોડ સલામતીનું કેટલું બધું મહત્વ છે. ખાસ કરીને આપણે જાણીએ છીએ કે રોડ સલામતી બાબતે આપણે ઘણી બધી અવેરનેસનું પાલન કરતા નથી અને ક્યાંક ક્યાંક મોટા અકસ્માતો તેના કારણે સર્જાય છે અને એના કારણે પરિવાર ઉપર ગંભીર આફતો પણ સર્જાય છે. અને ખૂબ સરસ રીતે બાળકો હોશભેર એમાં જોડાયા હતા અને અમને આનંદ છે કે આ થકી ખૂબ સારો મેસેજ સમાજમાં જશે.
રાજ્ય કરવેરા વિભાગે પાન મસાલાની હેરાફેરી પકડી અંદાજે 2 કરોડ 55 લાખથી વધુના બિનહિસાબી પાન મસાલાની હેરાફેરી ઝડપી પાડી હતી. મળેલી બાતમીના આધારે રાજ્ય કરવેરા વિભાગે આ કાર્યવાહી કરી હતી. પાન મસાલા અને તમાકુના 42 લાખ કરતાં વધુ પાઉચ જપ્ત કરીને આ કામગીરી કરવામાં આવી હતી. દેશભરમાં ટીબી રોગ નાબૂદ કરવા સરકાર વિવિધ પ્રયાસો કરી રહી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં 4500 જેટલા ટીબીના દર્દીઓ છે અને આદિવાસી વિસ્તાર એવા દાંતા તાલુકામાં 250 ટીબીના દર્દીઓ છે. અંબાજી સિવિલ હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર વાય કે મકવાણા દ્વારા દાંતા તાલુકા વિસ્તારના ટીબીના દર્દીઓની તપાસ કરવામાં આવી હતી અને 35 જેટલા ટીબી દર્દીને પોષણક્ષમ રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને જો વધુ જરૂરિયાત જણાશે તો તેમના માટે પણ વ્યવસ્થા કરવામાં આવશે તેમ તેમણે જણાવ્યું હતું.
દાંતા તાલુકામાં આશરે 250 જેટલા ટીબીના જે દર્દીઓ છે, તેમાંથી આદ્યાશક્તિ જનરલ હોસ્પિટલ ખાતે જે 35 જરૂરિયાતવાળા દર્દી હોય તેને પોષણ કીટ આપવામાં આવી હતી, જેના કારણે જેઓ ટીબીની સમયસર સારવાર લે અને સાથે સાથે આ જે પોષણ કીટ લે તો તેને જે જરૂરી પોષક તત્વો મળી શકે અને તેના કારણે ટીબીનું પણ તે 6 મહિનાની ટીબીની સારવાર અંતે તેને ટીબીના રોગમાંથી મુક્ત થઈ શકે અને જે ભારત સરકારનું જે ભારતનું ટીબી મુક્ત અભિયાન છે તેના અનુસંધાનમાં પણ જે જરૂરી તપાસ અને જરૂરી પોષણ કીટ તેમજ ખોરાક અને માર્ગદર્શન હેઠળ આપણે દાંતા તાલુકાને પણ ટીબી મુક્ત કરી શકીએ.
રાજકોટમાં શહેરી વિસ્તારમાં અને નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવે પર દોડતા વાહનોમાં અનઅધિકૃત રીતે સફેદ એલઈડી બલ્બ લાઇટ લગાવવાના કારણે રાત્રિ દરમિયાન વધી રહેલા જીવલેણ માર્ગ અકસ્માત અટકાવવા માટે ડ્રાઈવ શરૂ કરવામાં આવી. આ ડ્રાઈવ દરમિયાન 51 વાહન ચાલકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. ખાસ કરીને માર્ગ અકસ્માત ઘટાડવા માટે રાજકોટમાં વાહનોમાં અનઅધિકૃત અથવા વધારાની લગાવાયેલી અતિ તીવ્રતાવાળી હેડલાઇટવાળા વાહન ચાલકો વિરુદ્ધ શહેરી વિસ્તાર અને નેશનલ હાઈવે તથા સ્ટેટ હાઈવે પર આરટીઓ વિભાગ સાથે સંયુક્ત ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. સુરત જિલ્લાના માંડવી તાલુકાનું રાજ્યનું પ્રથમ ઇકો વિલેજ ધજ ગામ દેશના અન્ય ગામોને પ્રેરણા આપી રહ્યું છે. આ અંગે પ્રસ્તુત છે એક અહેવાલ.
ઊંચા પર્વતોની હારમાળા અને જંગલની વચ્ચે આવેલું ધજ ગામ રાજ્યનું પ્રથમ ઇકો વિલેજ બન્યું છે. રાજ્યમાં પર્યાવરણ પ્રત્યે સામૂહિક ચેતના આવે અને આર્થિક વિકાસની સાથે સાથે પર્યાવરણને સંતુલિત કરી શકાય તેવા આશયથી વર્ષ 2016માં ધજ ગામને ઇકો વિલેજ જાહેર કરાયું હતું. ગામની દૂધ મંડળી અને પશુપાલન થકી ગામની બહેનો આત્મનિર્ભર બની છે. ગુજરાત ઇકોલોજી કમિશને ગામને ઇકો વિલેજ જાહેર કરી પાયાની સુવિધાઓ પૂરી પાડી છે. વન વિભાગના સામૂહિક પ્રયાસોથી થયેલા પર્યાવરણ સંરક્ષણના કારણે ધજ ગામમાં પર્યાવરણીય ક્રાંતિ આવી છે. ગામમાં ઘરે ઘરે સોલાર લાઇટ, વરસાદી પાણીના સંગ્રહ માટે ભૂગર્ભ જળ ટાંકા, ગોબર ગેસના યુનિટ અને ગૃહ, મોબાઈલ કનેક્ટિવિટી માટે ટાવર, પશુપાલન સાથે સંકળાયેલી મહિલા માટે દૂધ મંડળી તેમજ ગામના ઘનકચરા માટે વર્ગીકૃત ઘનકચરા યુનિટની સુવિધા વન વિભાગ દ્વારા ઊભી કરવામાં આવી છે. અજય ઇન્દ્રેકર, આકાશવાણી સમાચાર, અમદાવાદ.
તાપી જિલ્લાના સોનગઢ પ્રાથમિક શાળાના બાળકોએ રત્નજ્યોત નામની વનસ્પતિના બી ખાતા 25 બાળકોની તબિયત લથડી હતી. આ બાળકોને તાત્કાલિક વ્યારાની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લવાયા હતા, જ્યાં તેમની હાલત સુધારા પર છે. વ્યારાની સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા બાળકોને મળવા નિઝરના ધારાસભ્ય જયરામ ગામિત પહોંચ્યા હતા. તેમણે ફૂડ પોઈઝનિંગના ભોગ બનેલા પીડિત બાળકોની મુલાકાત લીધી હતી અને તેમના ખબર અંતર પૂછ્યા હતા. તેમણે ડોક્ટરોને પણ યોગ્ય સારવાર આપવા સૂચના આપી હતી. નેશનલ ગેમ્સમાં ગુજરાતને બીજો ગોલ્ડ મેડલ ટેકવન્ડો રમતમાં મળ્યો છે. ગુજરાતની ત્વિષા કાકડિયાએ ટેકવન્ડોમાં શાનદાર દેખાવ કરતા ગોલ્ડ મેડલ જીત્યો છે, જ્યારે રોનક પ્રજાપતિએ ટેકવન્ડોની પુમસાઈ વ્યક્તિગત સ્પર્ધામાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે. ગુજરાતની મહિલા ટેનિસ ટીમે સતત ત્રીજી નેશનલ ગેમ્સની ફાઇનલમાં પ્રવેશીને અનોખો ઇતિહાસ રચી દીધો છે. હવે આજે ગુજરાતની ટીમ ગોલ્ડ મેડલ જીતવા માટે મેદાનમાં ઉતરશે. ગઈકાલે રમાયેલી સેમીફાઇનલમાં ગુજરાતે 2-0થી હરિયાણાની સામે જીત મેળવી હતી. દહેરાદૂન ખાતે ચાલી રહેલી 38મી નેશનલ ગેમ્સની ફાઇનલ પ્રવેશ કર્યો હતો. ગુજરાતની ટીમ સતત ત્રીજી વખત ફાઇનલમાં પ્રવેશી છે. ખેલ મહાકુંભ 3.0 અંતર્ગત રાજકોટ જિલ્લા કક્ષાની એથ્લેટિક્સ બહેનોની સ્પર્ધા એથ્લેટિક ટ્રેક રેસકોર્સ ખાતે યોજવામાં આવી હતી. આ સ્પર્ધામાં અંડર 9, અંડર 11, અંડર 14, અંડર 17 અને ઓપન એજ કેટેગરીની 400 જેટલી બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. બહેનોએ રનિંગ, જમ્પિંગ સહિતની ઇવેન્ટ્સમાં પોતાનું કૌશલ્ય દેખાડ્યું હતું. ગીર સોમનાથ જિલ્લાના સીવાસી ગામ પાસે થયેલા માર્ગ અકસ્માતમાં ત્રણ યુવકના મોત થયા છે. સીમાસી ગામ પાસે આવેલા હાઈવે પર રોડ સાઈડ બનેલા પેટ્રોલ પંપ માલિકે પોતાના ધંધાકીય ઉદ્દેશ્યને લઈને હાઈવે પર બનાવેલા ડિવાઈડરને તોડી નાખ્યો હતો. આ તોડેલા ડિવાઈડરની આસપાસ અકસ્માત સર્જાતા ત્રણ યુવકના મોત નીપજ્યા હતા. જિલ્લા મેજિસ્ટ્રેટે ગેરકાયદેસર રીતે નેશનલ હાઈવે ડિવાઈડર તોડવા બદલ પેટ્રોલ પંપના માલિક સામે ફરિયાદ દાખલ કરી હતી. રાજકોટ મુખ્ય પોસ્ટ ઓફિસમાં આધાર કાર્ડની કામગીરી માટે વિશેષ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. અરજદારોને સરળતા પડે, તેમના સમયનો બચાવ થાય તે હેતુથી વિશેષ વ્યવસ્થા કરીને ત્રણ કાઉન્ટર કાર્યરત કરાયા છે, જેમાં એક કાઉન્ટરનો સમય સવારે 8થી સાંજના 4 કલાક સુધી, જેમાં સવારે 8થી 9:45 દરમિયાન ટોકન આપવામાં આવશે અને બીજા કાઉન્ટરનો સમય સવારે 10થી સાંજના 6 કલાક સુધી રહેશે. અંતમાં મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી આજે મહાકુંભમાં ત્રિવેણી સંગમમાં આસ્થાની ડૂબકી લગાવવા પ્રયાગરાજ પહોંચશે. રાજ્યની નવી રચાયેલી મહાનગરપાલિકાઓને વહીવટી ખર્ચ માટે 208 કરોડ રૂપિયા ફાળવવાનો રાજ્ય સરકારનો નિર્ણય. રાજ્ય કરવેરા વિભાગ દ્વારા 2 કરોડ 55 લાખ કરતાં વધુના બિનહિસાબી પાન મસાલા અને તમાકુના પાઉચ અમદાવાદમાંથી જપ્ત કરાયા. અને નેશનલ ગેમ્સમાં ટેકવન્ડોમાં ગુજરાતની ત્વિષા કાકડિયાએ સુવર્ણ, જ્યારે રોનક પ્રજાપતિએ બ્રોન્ઝ મેડલ જીત્યો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.